હાલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. જો મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ અને આગલો વિડીયો એટલે જરૂરવાળા વાક્યો નીડ, કાળ મુજબ નીડનું રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આજે આપણે આવી ગયા છીએ. આખો દિવસ આખી દુનિયા આના જ વાક્ય બોલે છે. ઈચ્છાવાળા વાક્ય, મારે રમવું હે, મારે ખાવું હે, મારે પીવું હે, મારે જાવું તું, રોકાવું તું, મારે નવો મોબાઈલ લેવો હતો, તો વોન્ટ કાળ મુજબ વોન્ટનું રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ લઈને આપણે આવી ગયા છીએ. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે, દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ફ્રી પીડીએફ ફાઇલ માટે દરેક વિડીયોમાં બસો લાઇકનો ટાર્ગેટ હોય છે. બસો લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ગ્રુપમાં free. Seven five six triple seven eight zero two zero. ચાલો, મને જેમ જ છે વર્તમાન કાળમાં વોન્ટ. જો એ પેલા મજબૂરીવાળા વાક્યમાં, મજબૂરીવાળા વાક્યમાં શું આવે? ટુ હેવનું રૂપ વર્તમાન કાળમાં have has, to plus મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં હેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will have, to plus મૂળ ક્રિયાપદ. મારે ચા પીવી પડે છે, મારે ચા પીવી પડે છે. I have to drink tea. મારે ચા પીવી પડી. I had to drink tea. મારે ચા પીવી પડશે. I will have to drink tea. આગલો વિડીયો એટલે નીડવાળા વાક્ય. વર્તમાન કાળમાં નીડ અથવા નીડ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં નીડેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will need, to plus મૂળ ક્રિયાપદ. નીડમાં જરૂર, મારે ચા પીવાની જરૂર છે. I need to drink tea. મારે ચા પીવાની જરૂર હતી. I needed to drink tea. મારે ચા પીવાની જરૂર હશે. I will need to drink tea. એની જેમ જ છે વોન્ટ, વોન્ટ્સ, વોન્ટનું ભૂતકાળનું રૂપ વોન્ટેડ, ભવિષ્યમાં will want, to plus મૂળ ક્રિયાપદ. બધાયમાં શું આવશે? ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આ ત્રણ ટોપિક ખાસ અગત્યના છે. આમાં ઈચ્છા છે, ઈચ્છા હતી, ઈચ્છા હશે, બરાબર? ચાલો, આઈ, વી, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એક વચનમાં વોન્ટ્સ. હાગમટે સહપરિવાર ભૂતકાળમાં બધાયમાં વોન્ટેડ, ભવિષ્યમાં will want.
તેણીને અંગ્રેજી શીખવું છે, એટલે કે તેણીને અંગ્રેજી શીખવાની ઈચ્છા છે. તેણીને અંગ્રેજી શીખવું હતું. તેણી એટલે શી, શીખવું છે એમાં શું આવે? સીમાં વોન્ટ્સ, શી વોન્ટ્સ ટુ. શીખવું એટલે learn, she wants to learn English. તેણીને અંગ્રેજી શીખવું હતું, ભૂતકાળમાં wanted, she wanted to learn English. તેણીને અંગ્રેજી શીખવું હશે, ભવિષ્યમાં will want, she will want to learn English. તેઓને ત્યાં રોકાવું છે, તેઓને ત્યાં રોકાવું હતું, તેઓને ત્યાં રોકાવું હશે, એટલે કે તેઓને ત્યાં રોકાવાની ઈચ્છા છે, તેઓને ત્યાં રોકાવાની ઈચ્છા હતી, તેઓને ત્યાં રોકાવાની ઈચ્છા હશે, બરોબર. તેઓ એટલે ધ્યેય, એમાં આવે મૂળ ક્રિયાપદ એટલે કે વોન્ટ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, રોકાવું એટલે સ્ટે અને ધેર એટલે ત્યાં. તેઓને ત્યાં રોકાવાની ઈચ્છા હતી, ઈચ્છા હતીમાં વોન્ટેડ ટુ સ્ટે there. તેઓને ત્યાં રોકાવાની ઈચ્છા હશે, ભવિષ્યમાં will want, to plus મૂળ ક્રિયાપદ. તેઓ બધાને ચા પીવી છે, તેઓ બધાને ચા પીવી હતી, તેઓ બધાને ચા પીવી હશે, એટલે કે ચા પીવાની ઈચ્છા છે, ચા પીવાની ઈચ્છા હતી, ચા પીવાની ઈચ્છા હશે, બરાબર. તેઓ બધા they all, તમે બધા you all, આપણે બધા we all. આમાં મૂળ ક્રિયાપદ શું આવશે? વોન્ટ, પછી ટુ, પીવું એટલે ડ્રિંક, ચા ટી. તેઓ બધાને ચા પીવાની ઈચ્છા હતી, ભૂતકાળમાં વોન્ટેડ ટુ ડ્રિંક ટી. ભવિષ્યમાં they all will want to drink tea. They all will want to drink tea. આની જેમ જ નકારમાં નકારમાં વર્તમાન કાળમાં do does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ, પછી નોટ. અને do does did અને વિલ સાથે હંમેશા વોન્ટ કે વોન્ટ્સ અથવા વોન્ટેડ આવશે નહીં. ચાલો જોવો તમે નકાર વાક્ય. તેને ક્રિકેટ રમવું નથી, એટલે કે ક્રિકેટ રમવાની ઈચ્છા નથી, કાંઈ વાંધો નહીં. વર્તમાન કાળમાં do does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ, પછી હંમેશા નોટ, પછી હંમેશા વોન્ટ, પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, નકાર. તેને ક્રિકેટ તેને ક્રિકેટ રમવું નથી, તેને ક્રિકેટ રમવું ન હતું, રમવું હશે નહીં. તે એટલે હી, એમાં શું આવે? Does. He does not want to plus મૂળ ક્રિયાપદ ટુ પ્લે ક્રિકેટ. તેને ક્રિકેટ રમવું રમવું ન હતું, એટલે કે તેને ક્રિકેટ રમવાની ઈચ્છા નહોતી, ભૂતકાળમાં did not want to play cricket.
તેને ક્રિકેટ રમવું હશે નહીં, એટલે કે તેને ક્રિકેટ રમવાની ઈચ્છા નહીં હોય. ભવિષ્યમાં will not want to play cricket. તમારા ભાઈને ગાડી ચલાવી નથી. તમારા ભાઈને ગાડી ચલાવી નહોતી. તમારા ભાઈને ગાડી ચલાવી હશે નહીં. તમારો ભાઈ, your brother, એક વચન, એમાં ડઝ. જો યુ છે ને, યુ એટલે કે તમે, યુમાં બરાબર ડુ આવે. પછી your brother તમારો ભાઈ એટલે ડઝ, પછી નોટ, પછી વોન્ટ, પછી ટુ ડ્રાઈવ એટલે ચલાવવું. Drive a car, drive a car. તમારા ભાઈને ગાડી ચલાવી નહોતી. Your brother શું આવશે ભૂતકાળમાં? Did not want to drive a car. ભવિષ્યમાં your brother will not want to drive a car. ચાલો, મારે ત્યાં જવું નથી. મારે ત્યાં જવું નહોતું. મારે ત્યાં જવું હશે, એટલે કે મારે ત્યાં જવાની ઈચ્છા નથી. મારે ખાવાની ઈચ્છા નથી. I do not want to eat. મારે ખાવાની ઈચ્છા નહોતી. I did not want to eat. મારે ત્યાં જવું નથી. મારે એટલે આઈ, એમાં આવે do. I do not want to go there. મારે ત્યાં મારે ત્યાં જવું નહોતું. અહીંયા શું આવી જાય? ડીડ. બાકી બધું એમને એમ. મારે ત્યાં જવું હશે નહીં અથવા જવું નહીં હોય. ભવિષ્યમાં will not want to go there. બરોબર. ચાલો, પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ do, does, did અને વિલ ક્યાં આવી જાય? આગળ, પછી કર્તા, પછી વોન્ટ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ચાલો, શું તમારે ત્યાં જવાની ઈચ્છા છે? શું તમારે નવો મોબાઈલ ખરીદવાની ઈચ્છા છે? બરાબર. શું તેણીને નવો મોબાઈલ ખરીદવો છે, એટલે કે નવો મોબાઈલ ખરીદવાની ઈચ્છા છે. કર્તા મુજબ વર્તમાન કાળમાં do, does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. પછી હંમેશા વોન્ટ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. અહીંયા વોન્ટેડ નો આવે, હકારમાં વોન્ટેડ આવે, બરાબર. તેણી એટલે શી, એમાં આવે does. Does she want to buy a new mobile? શું તેણીને નવો મોબાઈલ ખરીદવો હતો? ભૂતકાળમાં શું આવી જાય? Did she want to buy a new mobile? શું તેણીને નવો મોબાઈલ ખરીદવો હશે? ભવિષ્યમાં will. Will she want to buy a new mobile?
શું તેઓને મૂવી જોવી છે? શું તેઓને મૂવી જોવી હતી? શું તેઓને મૂવી જોવી હશે? તેઓ એટલે ધે, એમાં આવે do. Do they એટલે કે જોવાની ઈચ્છા હશે. Want to watch a movie. શું તેઓને મૂવી જોવાની ઈચ્છા હતી? ભૂતકાળમાં did they want to watch a movie? શું તેઓને મૂવી જોવાની ઈચ્છા હશે? ભવિષ્યમાં will they want to watch a movie? ચાલો, શું તેણીને ચા બનાવવો છે? શું તેણીને ચા બનાવવો હતો? શું તેણીને ચા બનાવવો હશે? એટલે ઈચ્છા હશે એમ, બરાબર? તો તેણી એટલે સી, એમાં શું આવે? Does. Does she want to make tea? ભૂતકાળમાં did she want to make tea? ભવિષ્યમાં will she want to make tea? પ્રશ્નાર્થ નકાર, પ્રશ્નાર્થ નકાર. ચાલો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, કર્તા પછી શું આવી જશે? નોટ. બાકી બધું એમને એમ. શું પાર્થને કામ કરવું નથી? પાર્થ, એમાં શું આવશે? ડઝ, એટલે કે પાર્થને કામ કરવાની ઈચ્છા નથી. Does Parth not want to work? શું પાર્થને કામ કરવાની શું પાર્થને કામ કરવાની ઈચ્છા નહોતી? તો did Parth not want to work? શું પાર્થને કામ કરવાની ઈચ્છા હશે નહીં? એટલે પાર્થને કામ કરવું નહીં હોય. ભવિષ્યમાં વિલ, બાકી બધું એમને એમ. Will Parth not want to work? શું તમારે તેને રૂપિયા આપવા નથી? શું તમારે તેને રૂપિયા આપવા ન હતા? શું તમારે તેને રૂપિયા આપવા હશે નહીં? તમે, યુ, એમાં આવે do. Do you not want to give, તેને એટલે હિમ, છોકરા માટે, મની? શું તમારે તેને રૂપિયા આપવાની ઈચ્છા નહોતી? ભૂતકાળમાં ડીડ, બાકી બધું એમને એમ. ડીડ પછી કર્તા not want to plus મૂળ ક્રિયાપદ, આપવું એટલે ગીવ. બે કર્મ છે, બે કર્મ આવતા હોય તો પેલી લખાય સજીવ કર્મ અને પછી નિર્જીવ. હિમ મની, આમ પણ ચાલે હો, મની હિમ. જો સજીવ કર્મ અને નિર્જીવ કર્મ બંને સાથે આવતા હોય ત્યારે પેલે શું લખાય? સજીવ કર્મ હિમ મની. અને તમને એમ થાય કે મારે લખવું એ પેલે નિર્જીવ કર્મ, તો જો આમ થાય money to him. Did you not want to give money to him? ચાલો ભવિષ્યમાં will you not want to give him money?
શું તેણીને ચા પીવી નથી? એટલે કે ચા પીવાની ઈચ્છા નથી, ચા પીવાની ઈચ્છા નહોતી, ચા પીવાની ઈચ્છા નહીં હોય. તેણી એટલે શી, એમાં આવે does. Does she not want to drink tea? ભૂતકાળમાં did she not want to drink tea? ભવિષ્યમાં શું આવશે? Will she not want to drink tea? ખેલ ખતમ. એવા ટોપિકનો ખેલ ખતમ. ખૂબ અગત્યના ટોપિક હતા. તમે જોવો તો ખરા, આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે ને? તમારા માટે સ્પેશિયલ તનતોડ મહેનત કરીને હું તમને ક્રિયાપદ પણ આપેલા છે. તમે ઘરે બેઠા તમે ઘરે બેઠા કરોડો વાક્ય બનાવી શકો છો, અલગ અલગ કર્તા, અલગ અલગ ક્રિયાપદ, બરાબર? I have to plus મૂળ ક્રિયાપદ, I need to plus મૂળ ક્રિયાપદ, I want to plus મૂળ ક્રિયાપદ. મારે ગાડી ચલાવવી પડે છે. I have to drive a car. મારે ગાડી ચલાવવાની જરૂર છે. I need to drive a car. મારે ગાડી ચલાવવાની ઈચ્છા છે. મારે ગાડી ચલાવવી છે. I want to drive a car. તમે જોવો તો ખરા, આ ત્રણેય ટોપિક ખાસ અગત્યના: મજબૂરીવાળા વાક્ય, નીડના વાક્ય અને વોન્ટના વાક્ય. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ નકાર, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ, બધાના બાર બાર વાક્ય બને, કુલ છત્રીસ વાક્ય તમે બનાવી શકો છો. અલગ અલગ કર્તા, અલગ અલગ ક્રિયાપદ લઈ લ્યો, ખેલ ખતમ. આઈ એટલે હું, વી અમે આપણે, યુ એટલે તું તમે, ધે એટલે તેઓ, હી એટલે તે, શી એટલે તેણી, we all આપણે બધા, you all તમે બધા, they all તેઓ બધા. આ કર્તા છે, આ ક્રિયાપદ. ગો એટલે જવું, કમ એટલે આવવું, મેક એટલે બનાવવું, લર્ન એટલે શીખવું અને ટીચ એટલે શીખડાવવું, કેચ એટલે પકડવું, સેન્ડ એટલે મોકલવું, વોચ એટલે જોવું, રીડ એટલે વાંચવું, કમ એટલે આવવું, ગીવ એટલે આપવું, રિમેમ્બર, જો રિમેમ્બર યાદ કરવું, રિમાઇન્ડ યાદ કરાવવું, સ્લીપ સૂવું, ટોક વાત કરવી, મીટ મળવું, પ્લે રમવું, ઈટ ખાવું, સ્ટે રોકાવું, ડ્રાઈવ ચલાવવું, બાય ખરીદવું, પે ચૂકવવું, ડ્રો દોરવું, ટીચ શીખડાવવું, રાઇટ લખવું, થ્રો ફેંકવું, સિંગ ગાવું, સેલ વેચવું, ફ્લાય ઉડવું, સ્પીક બોલવું, હેલ્પ મદદ કરવી, રીડ વાંચવું, વોક ચાલવું, ડ્રિંક પીવું, કોલ બોલાવવું, લાફ હસવું, ટેક લેવું અને ટેલ કહેવું. તમે જોવો તો ખરા, તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવું છું. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. આખા ગુજરાતમાં ફેલાવી દો. એકદમ ઇઝી લેંગ્વેજમાં, કાઠિયાવાડી અંદાજમાં, ગુજુ ભાષામાં આટલા સરળ વીડિયો તમે ક્યાંય જોયા હશે નહીં. ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, મળીએ નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.